સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો કરનારા પચીસ જેટલા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને જેમાંથી ત્રેવીસ આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તો પોલીસે ત્રેવીસ આરોપીના પાંચ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જો કે કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઝડપાયેલા આરોપીમાંથી એક આરોપી બીમાર હોવાથી તેના રિમાન્ડની માંગ ન કરવામાં આવી, સાથે અન્ય એક આરોપીને નોટિસ આપીને જવા દેવામાં આવ્યો છે. જે બાદ બચાવ પક્ષના વકીલ જાવેદ મુલતાનીએ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે પોલીસે તમામ નિર્દોષ લોકોને પકડ્યા છે. ઘટના સ્થળ પાસે આવેલા એપાર્ટમેન્ટમાં ઘૂસીને પોલીસે નિર્દોષ લોકોની ધરપકડ કરી છે, જેમાંથી સત્યાવીસનું નામ પોલીસે ફરિયાદમાં દાખલ જ કર્યું નથી. પોલીસે એફઆઈઆરમાં પણ હથિયારો બાબતે કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી કર્યો.
ખાસ કરીને આ કેસમાં એક જે સનસનીખેજ છે જે વકીલો માટે કે આરોપી જે હતો સત્તાવીસ નંબરનો નદીમ સલીમભાઈ રંદેરા, અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસનોટ આપવામાં આવેલી એ પ્રેસનોટમાં આ આરોપીનું નામ નથી, એફઆઈઆરમાં નામ નથી, અને આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા સત્તાવીસ નંબરના આરોપીનું નામ નહીં હતું. કુલ્લે પચીસ આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા. રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચ્યો, એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે. એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયેલો.
એટલે જ સત્યાવીસ પૈકી બે આરોપીઓ કે જેની તબિયત નાદુરસ્ત હતી, એક દમની બીમારીથી પીડાતો હતો અને બીજો પણ બીમાર હતો, તો એને માટે સામેથી કીધું છે કે આને માટે અમે અમારો રિમાન્ડનો રાઇટ અત્યારે રિઝર્વ રાખીએ છીએ, અત્યારે અમને એના રિમાન્ડ નથી જોઈતા. એટલું જ નહીં, જે આરોપીઓ પકડેલા એ પૈકી એક આરોપી બનાવ સ્થળે બીજી જગ્યાએ.